ગાઈસ, ગામડે પહોંચવા આવ્યો છું, ખાલી 5 જ કિલોમીટર દૂર છે અહીંથી ગામડું. અને પાછળ તમે જો, આ વેધર જો તમે, વરસાદ એક બાજુ. હવે અડધો તો પલળી ગયો છું, હવે હાવ પલળી જાય છે એવું લાગે છે મને. અને ફોન બોન ને કાંઈ મારી પાસે કાંઈ એવી સુવિધા નથી કે ફોન કે પાકેટ કે કાંઈ અંદર રાખું. તો ભાઈ અહીંયા એટલું પાણી આવી ગયું છે નદીએ, પાણી જો તમે ખાલી ફૂલ ફૂલ પાણી આવી ગયું. અને તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણે એક નવા બ્લોગ વિડીયોની અંદર. મિત્રો અત્યારે જાઉં છું હું ગામડે, તો ચાલો આપણે જઈએ. તો ચાલો મમ્મી, બાય બાય. બૂટ પહેરવાનું ભૂલી ગયા હતા આપણે, હવે બૂટ પહેરી લઈએ, મોજા વિના ના. જો આ ગાડી લઈને જવાનું છે આપણે, ચાવી બાવી નાખી દઈએ. અને જો અહીં ઠેલી બેલી બાંધી દીધી અને દીદીને એકલા મૂકીને જઈએ. હાલો બાય બાય. ગાઈસ, આ ઘરનારું એટલું નડે છે ને આપને કે જો સામાન બામાન ને બધું હેન્ડલ ઉપર લેવો પડશે અને હવે અહીંથી નીકળવું જોશે. હાઈવે ઉપર ચડી ગયા છે આપણે અને આ ટ્રાફિક હાવ ઓછું છે, તો ગાયે ઘા આપણે પૂગી જશું. તો ચાલો આપણે નીકળીએ ફટાફટ. ગાઈસ, સરસ મજાનું બસ સ્ટેન્ડ આવી ગયું છે. અહીંયા મેં રેસ્ટ લીધો છે થોડો ઘણો કે પાણી બાણી પી લઉં. અને ગામડે હજી પૂગ્યો નથી, એ પહેલાં તમે વેધર જો. હવે ત્યાં જાશું ત્યારે કેવું વેધર હશે. ગાઈસ, ગામડે પહોંચવા આવ્યો છું, ખાલી 5 જ કિલોમીટર દૂર છે અહીંથી ગામડું. અને પાછળ તમે જો, આ વેધર જો તમે, વરસાદ એક બાજુ કહે કે વરસાદ કે મારું કામ, અને ભાઈ અવાજ આવે છે, ગરજે છે. મને એમ છે આજે આપણે ધક્કો ફેલ ગયા છે. મિત્રો હલવાણો હલવાણો ગાઈસ, બાવલિયા હલવાણા આજે. કાંઈ વાંધો નહીં, ચાલો જે હોય જોઈએ આપણે. હલવાઈ ગયા ભાઈ, કાયદેસરના હલવાઈ ગયા છે. આપણે આવી કઈ આશા નથી. જો વરસાદે ગાજે છે ને ફૂલ વરસાદ આવે, ઝાડવા નીચે ઊભો છું. જો આ સરસ મજાનું ઝાડવું છે તો આ ઊભો છું અને વરસાદ ફૂલ આવે છે. જો કાંઈ દેખાતું જ નથી ખેતરમાં ક્યાંય. આ જો કેવો વરસાદ પડે. હજી જસ્ટ ખાલી 5 મિનિટમાં કાંઈ હતું જ નહીં ને એટલો વરસાદ આવવા માંડ્યો ભાઈ. હવે અડધો તો પલળી ગયો છું, હવે હાવ પલળી જાય છે એવું લાગે છે મને. અને ફોન બોન ને કાંઈ મારી પાસે કાંઈ એવી સુવિધા નથી કે ફોન કે પાકેટ કે કાંઈ અંદર રાખું. તો કાંઈ વાંધો નહીં, ચાલો જે બાઇકમાં હશે એ થાહે. અહીંયા છાંટા પડે છે જો.
Educated, but I'm so frustrated. Hello to my loneliness.
મિત્રો, થોડોક આગળ આવેલો હતા, પાછો વરસાદ આવી ગયો, પાછી બીજી જગ્યાએ ઊભી ગયો. અત્યારે આ પાછું એક ઝાડવું આવ્યું છે, તો ત્યાં પાછો ઊભી ગયો હું અત્યારે. અને જો પાછો વરસાદ ચાલુ થઈ ગયો. અહીંથી ખાલી છે હવે ખાલી 4 કિલોમીટર જ છેટું, પણ હવે પલાળી દીધો જો આખો મને. તો હવે જોઈએ પૂગવા દે કે નહીં. અને વચ્ચે એક નદી આડી આવે છે, તો એ નદીમાં પૂરનું આવી જાય તો સારું, નકર જવાય નહીં, પાછું રિટર્ન ઘરે જ આવવું જોઈએ. તો ભાઈ અહીંયા એટલું પાણી આવી ગયું છે નદીએ, પાણી જો તમે ખાલી ફૂલ ફૂલ પાણી આવી ગયું.
ભાઈ સાના શોખીન હો ભાઈ. ગાંધીગીરીમાં પાણી આવી ગયું તો સા તો પીવી જ પડે. જો ગાંધીગીરીમાં હો ભાઈ. ઓ હોય.
હવે ઊભું ઉતારી પૂગી ગયા છે આપણે. અને અહીં તમે પાણી જો, વરસાદ રહી ગયો છે, જે આ મકાન અને જો સામેથી પાણી આવે છે, તો બધે પાણી જ છે. થોડીક વાર પહેલાં વરસાદ રહ્યો છે તો પાણી ઓછું થઈ ગયું, નકર આ દિવાલે ચડી ગયું હતું. જો અહીંયા લગી બે પાણા દટાઈ ગયા હતા એટલામાં. અને હું ઊભી ગયો છું પાણીની વચ્ચે, જો એક્ઝેક્ટ આ વેકરી આવે છે, નદી પાર કરીને પછી અમે અહીંયા આવ્યા હતા. આ બધી વેકરી છે, એટલું પાણી છે. જો સામે રેકડીવાળા ભાઈને શાકભાજીને બધું ભરે, આ બાજુ છોકરાઓને જો સામે પુલમાંથી પાણી આવે. તો મિત્રો, ગામડે અત્યારે વરસાદ હાવ રહી ગયો છે અને પાણી થોડું ઘણું ઓછું થઈ ગયું. આ જોવ તમે, આ પુલ છે, આમાંથી પાણી જાય, આ ખેતરુમાં ભરાઈ ગયું. જો સામે પાણી રહી ગયું છે, ઉતરી ગયું છે હાવ, અને વરસાદ પણ ફૂલ છે. તો પિયુષભાઈ વિડીયો ઉતારે એનો વ્લોગ. અને આ તમે જો હજી એટલું પાણી જાય. આ 2 કલાક પછી પાછો હું આ વિડીયો ઉતારું. તમે જોયું હોય છે વિડીયો મમરા બોલી ગયા હતા ભાઈ, એટલું પાણી હતું આમાં. તો મિત્રો, નીકળી ગયો છું ઘરે જવા અને બીજા રસ્તેથી આવ્યો છે, કારણ કે ઓલું જે પુલ છે ને એ નાનું છે, એના ઉપર હજી પાણી જાય છે. ને ત્યાં મેં એક ભાઈને ફોન કરીને પૂછ્યું તો અહીંયા કલાકનું કીધું છે કે કલાક રહીને પાણી નીકળશે. એટલે મારે થાય એમ હતું મોડું. પછી મેં કીધું કે હાલો આપણે બીજે રસ્તેથી નીકળી જાય. અને આ જો સરસ મજાનું એક ઝરણું આવ્યું છે, અહીંયા એટલું બધું પાણી જાય છે. આ બધું પાણી પાછું વાં ભેગું થાય, જે પુલ હતું ને અહીંયા. તો સામે આ બધું ભર્યું છે. આજે વરસાદ આવ્યો, આપણું જે કામ હતું એ કાંઈ થયું નહીં, પણ કાંઈ વાંધો નહીં, પણ મજા ઘણી આવી ગઈ છે. તો ચાલો નીકળીએ.